અંકલેશ્વરના જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે નવીન ઓપીડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે આજરોજ રાજેશકુમાર શ્રીવાસ્તવ - Managing Director and Chief Executive Officer, Sajjan India Limited અને કિરણબેન ખેરુકા - બોરોસિલ રિન્યુએબલ લિમિટેડના વરદ હસ્તે કેન્સર સેન્ટરના નવીન ઓપીડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેબી મોદી કેન્સર સેન્ટર કેન્સરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત સૌને પ્રભુ સ્મરણ કરાવવા કેન્સરની સામે લડત આપનાર એવા કંચનબેન દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. પ્રારંભિક ઉદ્બોધનમાં સુભાષ પટેલે જણાવ્યું હતું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા ભરૂચ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે આરોગ્ય, શિક્ષણ અને રમતગમત ક્ષેત્રે અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા 1 લાખથી વધુ લોકોને લાભાન્વિત કરવામાં આવે છે. આ પ્રસંગે રાજેશકુમારે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સજ્જન ઇન્ડિયા અને જયાબેન મોદી હોસ્પિટલ એ એકમેકના સેવા પૂરક છે. જ્યારે જ્યારે આરોગ્ય સેવાઓ માટે ભરૂચ જિલ્લાની હાકલ પડી છે, ત્યારે ત્યારે જયાબેન મોદી હોસ્પિટલ સદા અગ્રેસર રહી છે. સંપૂર્ણ આરોગ્ય સેવાઓ, સંતોષકારક ઉપચાર અને આત્મીયતાસભર વાતાવરણ દરેક વ્યક્તિની જરૂરિયાત હોય છે અને આ પ્રકારની ઉમદા સેવા અને સગવડોની સાથે કેન્સર સામે ઝઝૂમવાની શક્તિ પ્રદાન કરવાના હેતુસર કાર્યરત આપણી જયાબેન મોદી હોસ્પિટલને સજ્જન ઇન્ડિયા સતત સહયોગ કરતું રહેશે. કિરણબેન ખેરુકાએ પોતાના આશીર્વચનમાં જણાવ્યું હતું કે ભૌગોલિક સીમાઓ, જ્ઞાતિ, જાતિ, ધર્મ વગેરેના કોઈપણ ભેદભાવ વગર માત્ર તમે નિરોગી અને અમે સહયોગીના મંત્રને સંપૂર્ણ સમર્પિત રહીને કાર્યરત આ હોસ્પિટલને તેઓ બિરદાવે છે અને ઉત્તમ આરોગ્ય સેવાઓ પૂરી પાડવા સદાય સક્ષમ બની રહેવા પ્રાર્થના કરે છે. આ પ્રસંગે એ ઉલ્લેખનીય છે કે નવીન ઓપીડીના સર્જન માટેનો મુખ્ય સહયોગ સજ્જન ઇન્ડિયા લિમિટેડ તથા બોરોસિલ રિન્યુએબલ લિમિટેડ દ્વારા આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અને દાતા તરીકે રાજેશકુમાર શ્રીવાસ્તવ, કિરણબેન ખેરુકા, સુભાષ પટેલ, ડૉક્ટર આત્મી ડેલીવાળા, ડૉક્ટર તેજસ પંડ્યા તથા બહોળી સંખ્યામાં જિલ્લાના ઉદ્યોગ સાહસિકો અને સમાજના મોવડીઓએ હાજર રહીને સમગ્ર કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
I have to speak. So first of all, मैं इस सेंटर में आके बहुत ही खुश हूँ क्योंकि हमारे सज्जन इंडिया कंपनी में हमारा पर्पज़ है कि सोसाइटी में हेल्थ केयर और एजुकेशन को प्रमोट करना है एंड हेल्थ केयर के मामले में इस हॉस्पिटल ने बहुत आगे कदम उठाया है, पर्टिकुलरली ऑन कैंसर एरिया, जहाँ की हमारे सज्जन इंडिया कंपनी से lot of support we have provided and we are so happy. हम लोग इतना खुश हैं यहाँ पे होके कि यहाँ पे देख रहे हैं कि पेशेंट जैसे जैसे आ रहे हैं, उनका ट्रीटमेंट हो रहा है। तो ये बहुत हमारे लिए खुशी की बात है और जो भी हम लोगों ने यहाँ पे सपोर्ट किया है, उससे हमको बहुत ही खुशी हुई है। Thank you very much.
Thank you, sir.
आज यहाँ आके मुझे तो बहुत ही आश्चर्य हो रहा है कि हमारे भरूच में भी इतना बड़ा हॉस्पिटल बन गया और लोग जो यहाँ से भागते थे, मैं बड़ौदा भी गई थी, तो क्या है कि दूर दूर से जो आते हैं पेशेंट को लेके, तो वो बच्चे भी बहुत हैरान होते हैं और पेशेंट तो होते ही, पर उनके बच्चे और डिपेंडेंट्स वो लोग और भी ज़्यादा हैरान होते हैं। उनका रहना, खाना, उनके तबीयत का ख्याल रखना वो बहुत मुश्किल की बात है। और कई बार मुझे बहुत जनों ने बताया कि उनके घर द्वार तक बिक गए उसकी इलाज कराने के लिए। तो मुझे इतनी आशा है कि हमारे इस 100 किलोमीटर्स के दायरे में अब लोगों को इतना दूर नहीं जाना पड़ेगा और कितनी बढ़िया मशीन्स और इतना साफ़ सुथरा एनवायरनमेंट लाए हैं। इसके लिए मैं जयाबेन मोदी के हॉस्पिटल, उनके सारे वर्कर्स, उनके जो डॉक्टर्स, उनकी नर्सेज और ख़ास करके अपने कमलेश भाई, सबको बहुत बहुत आशीर्वाद देती हूँ, क्योंकि मैं इस उम्र में पहुँची हूँ कि मैं आशीर्वाद दे सकती हूँ। <laughs>